અમે પણ એજ જોઈ રહ્યા છીએ કે હવે એક પછી એકની બફાટ ચાલુ થઈ છે તો ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે અમારે તો વિરોધ બધાનો જ કરવાનો છે જે પણ બોલશે જે રૂપાલાભાઈએ જે અભદ્ર ટિપ્પણી કરી છે એનો તો વિરોધ છે ને હંમેશા રહેવાનો જ છે પછી આવે રાહુલ ગાંધી અને એની પછી આજે કંઈક ઉમેશ મકવાણા એ પણ જે બફાટ કરી ગયા છે તો ભાઈ આપને હું કહેવા માગું છું કે ભાવનગરના જે રાજાશ્રીને આપ જે ત્યાંના વતની છો ભાવનગરના તો આપને ખ્યાલ હોવો જોઈએ કે જે ભાવનગરના રાજા તરફથી જ પેલી પહેલ ચાલુ થઈ હતી કે વ્યસન મુક્તિની તો આપ જે બફાટ કરી રહ્યા છો એને આપણે પાછી ખેંચવી જોઈએ અને રાહુલ ગાંધીને પણ માફી માંગવી જોઈએ કેમકે અમે કોઈનું પણ નહીં ચલાવીએ રહીએ અમે અત્યારે રાજકારણ કોઈ નથી રમી રહ્યા અને અમારી જે બેનો દીકરી ઉપર પણ જે બફાટ થઈ ગઈ

આમાં અમને ક્યાંય બહેન નીકળીની સ્વાભિમાનની લડાઈ ક્યાંય દેખાઈ નથી રહી એક પછી એક અમારા ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ કરે છે અને મન બોલી રહ્યું છે અને ઘણાનું કેવું એમ પણ હતું કે રાહુલ ગાંધીનું એડિટિંગ છે ના એડિટિંગ નથી એ સભામાં જ બોલી રહ્યા છે તો આ આખા સમાજને હું મેસેજ પહોંચાડવા માગું છું કે તમને લોકોને જે ભરમાવે છે એ ભરમાવું નહીં અને ક્યાંક ને ક્યાંક રાજકારણ કોંગ્રેસ ભાજપ થઈ ગયું છે તો આપણે કોંગ્રેસ ભાજપથી કોઈ લેવા દેવા નથી આપણે ખાલી ફક્ત ને ફક્ત આપણા સ્વાભિમાનની લડત દેવાની હતી તો ક્યાંક ને ક્યાંક સમજ

એમ કર્યા રાખો છો તો કાલે જોજો બધા પરિણામ સામાન્ય વ્યક્તિ અને સામાન્ય માણસ જ પીસાશે જે એ તો બીજું તો હું શું કહું કે જે લડત તમારું આંદોલન જે હતું અને લડત અમે આપતા જ એમાં ક્યાંક ને ક્યાંક એક આંદોલનને આંદોલન કરી અને એક ઠંડુ બનાવી દીધું છે અને અત્યારે ખોટો જ ચાલી રહ્યો છે અને સામાન્ય વર્ગ અત્યારે નીકળ્યો છે સ્વયંભૂ પણ વ્યક્તિગત લડાઈ કરવાની હતી નહીં કે કોઈ આપણે રાજકારણ આપણે અંદર લઈ આવવાનું આપણે અત્યારે કોઈથી મતલબ ન રાખવો જોઈએ તો શું કામ આપણે કોંગ્રેસને પણ વોટ આપીએ શું કામ આપણે આપને પણ વોટ આપીએ અને શું કામ આપણે બીજેપીને પણ વોટ આપીએ જો આખો સમાજ આ એક બેન કહી રહી છે જો સ્વાભિમાનની દીકરીઓની લડાત લડાઈ રહી હોય તો રાજકારણને દૂર ફેંકો દૂર ફેંકો રાજકારણને

હજી ટાઈમ નથી હજી ટાઈમ ભયો નથી ગયો કોઈને પણ વોટ નથી દેવો આપણે કોઈને પણ વોટ નથી દેવો આપણી સત્તા આપણી પાસે રાખો તો હજી આપણે આપણું કઈક કરી કરી શકશું અને આપણે દેખાડી શકશું કે અમે અસલ છોકરીઓ છીએ અને એ જ છીએ સંકલન સમિતિ જે બફાટ કરી જાય છે અને જવાબ દેવાની તો કોઈની નથી સંકલન સમિતિને ખાલી એક સ્ટેજ શો કરી રહ્યા છો અને સ્ટેજમાં એક ને એક બફાટ આપણે પણ એક ને એક બફાટ કરી રહ્યા છીએ અશ્વમેઘના ઘોડા ધોળાવવા ગુંગી ઢોલ આવ્યું આપણે આ કરવાનું હતું કે રિઝલ્ટ આપવાનું છે આપણે આપણે આવી રીતના તમે બેનુદી કરી દીધી છે સ્વાભિમાનની લડત જે રાજકારણ જે લોકો રમી રહ્યા છે એની અમારી બેનોને હાઈ લાગશે અને હકીકતમાં હું કહું છું કે તમે લોકો કેય ના નઈ રહ્યો જે બેનુદી કરી દીધી છે હસી જે બની ગયો છે આખો આખો સમાજ તો આ લોકો જરાક વિચારો કે આપણે શું કા કરી રહ્યા છીએ અને કયા રસ્તે તમે જઈ રહ્યા છો અને કયા રસ્તે તમે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છો